નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ બે બે હજાર ને પચીસ. આપણા રવિ પાકો જ્યારે હવે અંતિમ સ્ટેજમાં છે, એટલે કે જ્યારે હવે હાર્વેસ્ટિંગનો સમય નજીક આવી રહ્યો છે ખેડૂત મિત્રો, સારામાં સારા અત્યારે આપણે મોલિક્યુલો વાપર્યા છે, ખાતરો વાપર્યા છે, સારામાં સારો પાક આપણે અત્યાર સુધી એની માવજત કરેલી છે. પણ હવે જ્યારે અંતિમ સ્ટેજમાં છે, એટલે કે હવે એકથી બે સ્પ્રે લેવાની જરૂર છે, અથવા તો કોઈ ખેડૂત મિત્રોએ જો પાછોતરા વાવેતર કરેલા હોય તો એકાદું પિયત આપવાની જરૂર હોય છે. ખેડૂત મિત્રો, જો અત્યારે પાછોતરા વાવેતર કરેલા હોય રવિ પાકની અંદર અને જો પિયત આપવાનું હોય તો ખાસ ખેડૂત મિત્રો અત્યારે સારામાં સારો ખાતરો નીચેથી પીવડાવી દેવા જોઈએ અને સાથે ફૂગનાશક પણ પીવડાવી દેવું જોઈએ. આ હતી આપણે વાત કરી છે, આપણે જે પિયત સાથે જે શું શું કરવું જોઈએ એની વાત પહેલાં કરી લઈએ. ખેડૂત મિત્રો, આપણે જ્યારે છેલ્લું પિયત આપવાનું હોય છે ત્યારે ખોરાક સ્વરૂપે સારા સારા આપણે ખાતરો પીવડાવવા જોઈએ, જેમ કે ઝીંક સલ્ફેટ છે, એમોનિયમ સલ્ફેટ છે, વીસ વીસ ઝીરો તેર છે, આવા કોઈ પણ સારા ગ્રેડો લઈ અને પોટેશિયમ સોનાઇડ છે અથવા તો સલ્ફર છે, પોટાશ છે, સારામાં સારા આવા ખાતરો લઈ અને જો છેલ્લા પિયતની અંદર પીવડાવી દેવામાં આવે ખેડૂત મિત્રો, તો અત્યાર ઉપર અત્યાર સુધી જે આપણે માવજત કરેલી હોય, જે ખર્ચ કરેલા છે, એની જે મજૂરી ચડાવેલી હોય અને પાક તૈયાર કરેલો હોય ખેડૂત મિત્રો, એનું પૂરામાં પૂરું વળતર આપણને મળે છે. હવે વાત આવે છે આપણે ફૂગનાશક શા માટે પીવડાવવું જોઈએ, કે જ્યારે છેલ્લે છેલ્લે આપણે જ્યારે હાર્વેસ્ટિંગ સમય હવે નજીક આવી રહ્યો છે ત્યારે કોઈ પણ જાતની ફંગસ એની અંદર આપણા પાકની અંદર લાગે નહીં એ માટે થઈ અને દાણો જે છે એની કર કોઈ પણ પ્રકારનો દાગ ન પડે, એટલે ક્વોલિટી બને, ચમકવાળો બને અને ઉચ્ચ ગુણવત્તાવાળો બને, એટલે જેની અંદરથી આપણે માર્કેટની અંદર જે ભાવ ચાલતા હોય એની કરતાં પચીસ પચાસ આપણને ભાવ વધારે મળી શકે. આના હિસાબથી આપણે ફૂગનાશક પણ પીવડાવી દેવું જોઈએ. ખેડૂત મિત્રો, આવી માવજત કરી અને જો છેલ્લે છેલ્લે હવે જ્યારે આપણો પાક પાકી જ ગયો છે ત્યારે જો આવી માવજત કરીને આપણે એને આગળ હાર્વેસ્ટિંગ કરશું તો ખૂબ જ સારું ઉત્પાદન આપણે લઈ શકશું. ખેડૂત મિત્રો, ત્યાર પછી વાત છે ઉપરથી સ્પ્રે કરવાની. જ્યારે હવે એકથી બે સ્પ્રેની જ વાત છે ખેડૂત મિત્રો, જો હવે અત્યારે પૂરેપૂરો દાણો એટલે કે દૂધિયા દાણા ઘઉંની અંદર ચડી ગયા હોય, અથવા તો આપણે જ્યારે ચણાની અંદર આપણે લીલા દાણા ચડી ગયા હોય, અથવા તો જીરાની અંદર લીલી વરિયાળી પણ બંધાઈ ગઈ હોય, ધાણાની અંદર લીલા ધાણા બંધાઈ ગયા હોય, તો અત્યારે જ્યારે છેલ્લે છેલ્લે એક તેર જીરો પિસ્તાલીસ એટલે કે જે વોટર સોલ્યુબલ તરીકે આવે છે, પ્રતિ પંપ સો ગ્રામ રાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળે છે. એમની સાથે આપણે પ્રો જીપ પણ વાપરી શકીએ છીએ. એમની સાથે પીજીઆર પ્રોડક્ટ કોઈ પણ સારી, જેમ કે વરડાન્ટ છે, જેમ કે અલ્ટ્રા ગોલ્ડ છે, જેમ કે બ્લેક ગોલ્ડ છે, જેમ કે ઇન્ડોલાઇઝર છે, આવા ખૂબ જ સારા પીજીઆર પ્રોડક્ટો આની સાથે રાખી અને જો સ્પ્રે કરવામાં આવે તો આપણને ખૂબ જ સારા પરિણામો એના મળે છે. આપણે અત્યાર સુધી જે ખર્ચ ચડાવ્યો છે, અત્યાર સુધી જે એની આની અંદર આપણે જે ખર્ચ લગાવ્યો છે એને ખેડૂત મિત્રો હવે પૂરેપૂરું વળતર મળી રહે એના માટે થઈને અત્યારે આ ઓછા ખર્ચના જે સ્પ્રે છે એ ખાસ લઈ લેવા જોઈએ. ઘણી વખત આપણે છેલ્લે છેલ્લે હથિયાર હેઠા મૂકી દેતા હોઈએ છીએ ખેડૂત મિત્રો, પણ હવે આ બહુ ખર્ચવાળી વસ્તુ નથી. પણ જો આ છેલ્લે છેલ્લે એકથી બે સ્પ્રે આવા કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો ખાસ આપણને રિઝલ્ટ મળે છે અને ઉત્પાદન પણ સારું મળે છે, ક્વોલિટી સારી થાય છે, એના થકી આપણને ભાવ પણ ઊંચા મળે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત કરવામાં આવે, હવે જો હવે દસ કે પંદર દિવસની હાર્વેસ્ટિંગની આપણા પાકની અંદર વાર હોય તો એને છે આપણે તેર જીરો પિસ્તાલીસની જગ્યાએ જીરો જીરો પચાસ પણ આપણે લઈ શકીએ છીએ. જે મિત્રોને અત્યારે વીસ દિવસ અથવા તો ત્રીસ દિવસની હાર્વેસ્ટિંગની વાર છે અને પાક હજી લીલો છે એને તેર જીરો પિસ્તાલીસ વોટર સોલ્યુબલ તરીકે સ્પ્રેની અંદર ઉપયોગ કરવો જોઈએ. અને એને જેને જે ખેડૂત મિત્રોને દસથી પંદર દિવસની વાર છે હાર્વેસ્ટિંગને એને ખેડૂત મિત્રો જીરો જીરો પચાસનો વોટર સોલ્યુબલ તરીકે સ્પ્રેની અંદર રાઉન્ડ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, એની સાથે પણ મેં જે પીજીઆર પ્રોડક્ટો કીધી અથવા તો પ્રોજીપ એટલે કે જેની અંદર જીબ્રાલિક જે સુમિટોમો કંપનીનું આવે છે એને પ્રમાણસર રાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટ મળે છે. આ છેલ્લી વાત એટલા માટે, છેલ્લા રવિ પાકોની અંદર છેલ્લે છેલ્લા સ્પ્રે એટલા માટે લેવા પડે છે ખેડૂત મિત્રો કે જ્યારે હવે આપણે બધું જ આપણે તૈયાર કરી ચૂક્યા હોય, હવે જ્યારે દાણો બંધાવાની વાત હોય, દાણો મોટો કરવાની વાત હોય, દાણો ચમકદાર બનાવવાની વાત હોય, દાણો ભરાવદાર કરવાની વાત હોય અને દાણાની અંદર મીઠાશ લાવવાની વાત હોય, જેના થકી આપણને ઉચ્ચ ગુણવત્તાવાળા આપણને ક્વોલિટી આપણો દાણો પાકી શકે અને ઉચ્ચ ગુણવત્તાવાળા આપણને ભાવ મળી શકે. ખેડૂત મિત્રો, ભાવ તો આમ તો આપણા હાથની વાત નથી, પણ પચીસ પાંચ પચીસ રૂપિયાનો ફાયદો આપણને ભાવની અંદર પણ સારી ક્વોલિટી આપણી થઈ હોય તો મળી શકે. તો આ અંતિમ જે બે સ્પ્રે છે, છેલ્લા બે સ્પ્રે છે એ ખાસ આપણે રિઝલ્ટ સાથે લઈ લેવા જોઈએ, પૂરા માપથી નાખવા જોઈએ, પૂરા પંપ કરવા જોઈએ. અને ખેડૂત મિત્રો, જ્યારે જે તેર જીરો પિસ્તાલીસની વાત છે, જીરો જીરો પચાસની વાત છે, એમની સાથે ફૂગનાશક આપણે ચાલી શકતા નથી, એટલે એમના સ્પેશિયલ સ્પ્રે લેવા જોઈએ અને પૂરા માપથી લેવા જોઈએ, પૂરા સ્પ્રેથી લેવા જોઈએ, પૂરા પંપ વીઘા દીઠ કાઢવા જોઈએ, જેથી કરીને આપણને એનું સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે. વોટર સોલ્યુબલ ખા સોલ્યુબલ ખાતરની જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો જેટલા વધારે પાણીમાં એને આપણે ઓગાળીને સ્પ્રે કરશું ને જેટલા વધારે પર સ્પ્રે કરશું, પંપ કરશું વીઘા દીઠ, તો એનું ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. અને ખેડૂત મિત્રો, આપણે વોટર સોલ્યુબલ તરીકે તેર જીરો પિસ્તાલીસ અથવા તો જીરો જીરો પચાસનો ઉપયોગ ન કરવો હોય તો પ્રવાહી સ્વરૂપે પણ જે ઘણા બધા ગ્રેડો આવે છે એ પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જેની અંદર ગ્રોમોર કંપનીનું ફોસ્પ્રો એટલે કે જીરો પચીસ વીસ આવે છે, રેવા કંપનીનું જે પોટાશ અને સલ્ફર આવે છે, જેની અંદર પચીસ ટકા પોટાશ આવે છે અને સત્તર ટકા સલ્ફર આવે છે, એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એ સિવાયની ઘણી બધી એવી માર્કેટની અંદર પ્રોડક્ટો આવતી હોય છે કે જેની અંદર પોટાશનું પ્રમાણ આવેલું હોય છે, તો આવું પ્રવાહી સ્વરૂપે પણ ગ્રેડ લઈ અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી અંતિમ વાત, એટલે કે હવે જ્યારે આપણો પાક રવિ પાક તૈયાર થઈ ચૂક્યો છે એટલા માટે આપણે આને અંતિમ વાત કહીએ છીએ. એટલે હવે આપણે આ સ્પ્રે લઈ લેવા જોઈએ. જ્યારે એક કે બે સ્પ્રેની જ વાત છે, ખૂબ મોટા ખર્ચવાળા નથી, પણ ઉત્પાદન શક્તિ વધારે એવા જે સ્પ્રે છે એની આપણે ખાસ ભલામણો આપણે આપણી યુટ્યુબ ચેનલ દ્વારા ખેડૂત મિત્રોને કરવાનું કહીએ છીએ. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે શ્રી ખેતીની વાત. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક આપી દેજો અને અમારી પેઢીનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ. ખેડૂત મિત્રો, અમારા વિડીયોની અંદર અમારો મોબાઈલ નંબર નીચે આપેલો જ હોય છે, નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. અમારા અમારા લાયક જો કોઈ માહિતી આપને જોઈતી હોય તો અમારો આ નંબર ઉપર તમે કોલ પણ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા માહિતી મેસેજ પણ કરી શકો છો. અને અમારી જે પેઢી છે, તાલુકો જિલ્લો અમરેલી, શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિતલ, આની પણ તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ખેડૂત મિત્રો, આ જે રવિ પાકની વાત હતી, હવે લગભગ લગભગ રવિ પાક આપણો હવે છેલ્લા સ્ટેજની અંદર છે. ખેડૂત મિત્રો, ખાસ સાવધાનીપૂર્વક આપણે આગળ વધવું જોઈએ. હમણાં નજીકના જ બે બે ત્રણ દિવસમાં આપણે ઝાકળ વર્ષાની પણ વાત કરી હતી અને ઝાકળ વર્ષા આવી હતી તો એની અંદર કેવા કેવા આપણે મોલિક્યુલો વાપરવા જોઈએ ને કેવા કેવા ફૂગનાશકાના સ્પ્રે કરવા જોઈએ અને આગળના વિડીયોની અંદર વાત કરેલી છે. ખેડૂત મિત્રો, એમની પણ માહિતી જોતી હોય તો અમારી ચેનલની અંદર જઈ અને આગળના વીડિયો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેવા કેવા પ્રકારના મોલિક્યુલો એટલે કે ફંજીસાઇડ વાપરવા જોઈએ. આજે આપણે ફંજીસાઇડની વાત નથી કરતા, કેમ કે હવે જ્યારે આપણે દાણો ચડાવવાની જ વાત છે, દાણો મોટો કરવાની જ વાત છે અને ઉત્પાદન જ લેવાની વાત છે, ત્યારે આપણે વોટર સોલ્યુબલ ખાતરની વાત કરી અથવા તો પ્રવાહી સ્વરૂપે ખાતરો જે ગ્રેડો આવે છે એમની વાત કરી અને એમની સાથે ખાસ શું રાખવું જોઈએ, પીજીઆર પ્રોડક્ટ ખાસ એક રાખવી જોઈએ, જેથી કરીને હવે જ્યારે ગરમીનો સમય ખેડૂત મિત્રો અત્યારે ચાલી રહ્યો છે, બપોરના સમયે દિવસના સમયે જ્યારે ગરમી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે ખેડૂત મિત્રો આ વોટર સોલ્યુબલ ખાતરો જે પોટાશ તરીકે આવે છે એ ગરમ ન પડે એટલા માટે અને કાચું આપણું કાંઈ પણ પાક વણાઈ ન જાય, વળી ન જાય એટલા માટે આનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો, કાલે મળશું ફરી પછી. જય જવાન, જય કિસાન.